Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું શિયાળામાં ખવાતી લસુની મેથી. જે મેથીની ભાજી ન ખાતા હોય તે પણ માંગીને ખાય એવી આપણે આજે લસુની મેથી બનાવીશું. અને આ મેથીની ભાજીનું શાક ખાવામાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવું હોય છે અને સહેજ પણ કડવું ન લાગે એ રીતે આપણે આજે બનાવીશું. જો મિત્રો, તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો. લસુની મેથી બનાવવા માટે અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ લઈ તેમાં આ રીતે ઝીણું સમારેલું લસણ ઉમેરી લીધું છે, 8થી 10 કળી જેટલું. લસણ સાતળી લીધા પછી આપણે તેમાં મેથીની ભાજી ઉમેરી લઈશું. તો મેથીની ભાજીને મેં પાંદડા આખા જ લીધા છે, તેને કટ કરી નથી. તો આ રીતે જો તમે આખા પાંદડા લેશો તો ભાજી છે તે કડવી નહીં લાગે અને ખૂબ જ ટેસ્ટી એવું શાક બનશે. તો ભાજીને ચડવા માટે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું અને આ રીતે સાતળી લઈશું. અત્યારે ભાજી આખી કડાઈ ભરીને છે, પરંતુ જેમ તે બફાશે તેમ સાવ થોડી થઈ જશે. તો ભાજીની ક્વોન્ટિટી આપણે કેટલી પણ લઈ લઈશું તે એકદમ ઓછી જ થઈ જશે. અને હવે ભાજી સારી રીતે સતળાઈ ગઈ છે, તો આપણે ભાજીને સાઈડમાં કાઢી લેવાની છે. આ રીતે ભાજીને આપણે ફેરવતા જઈ અને લસણ અને તેલના વઘારમાં સારી રીતે સાતળી લઈશું. તો ભાજીને સાઈડમાં કાઢી લીધા પછી વઘાર માટે અહીંયા મેં 2 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. હવે વઘારમાં અડધી ચમચી જીરું, ચપટી જેટલી હિંગ, 10થી 12 કળી ઝીણું સમારેલું લસણ ઉમેરીશું અને લસણને આપણે થોડું એવું સાતળી લઈશું, ગુલાબી કલરનું થાય ત્યાં સુધી. લસણ આપણે સાતળી લીધા પછી ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરી છે. અહીંયા મેં એક મીડિયમ સાઇઝની ડુંગળીને ચોપરમાં ચોપ કરી લીધી છે. જ્યાં સુધી ડુંગળી ચોપ થાય છે, ડુંગળી સતળાય છે, ત્યાં સુધી આપણે ટમેટાને ચોપ કરી લીધું છે. અને હવે ડુંગળી સતળાઈ ગઈ છે, તો મેં અહીંયા એક નંગ ટમેટું ચોપ કરેલું ઉમેરી લીધું છે. હવે મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને ટામેટાં અને ડુંગળીના ભાગનું આપણે મીઠું ઉમેરીશું, કારણ કે જ્યારે આપણે મેથીની ભાજી સાતળી ત્યારે ભાજીના ભાગનું મીઠું આપણે ઉમેરી લીધું છે.
હવે અહીંયા મેં તલ, સિંગદાણા અને ગાંઠિયાનો ભૂકો કરીને રાખ્યો હતો તે ઉમેરી લીધો છે. તો જો તમારી પાસે ભૂકો તૈયાર ન હોય તો તમે નવો કરીને પણ ઉમેરી શકો છો. તો આ રીતે બધું જ સતળાઈ ગયા પછી આપણે જે સાતળીને રાખી છે મેથીની ભાજી લસણવાળી એ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે સાતળતા જઈ અને આપણે મિક્સ કરી લેવાનું છે. જરૂર મુજબ આપણે પાણી ઉમેરીશું, કારણ કે ગાંઠિયાનો જે આપણે પાવડર ઉમેર્યો છે, સિંગદાણા, તલ અને ગાંઠિયાનો, તેના કારણે ગ્રેવી થશે. તો ગ્રેવી માટે આપણે થોડું એવું પાણી ઉમેરી લઈશું અને ખૂબ જ ટેસ્ટી એવું શાક આપણું બનીને ઓલમોસ્ટ રેડી છે. તો 2 મિનિટ જેવું આપણે ઢાંકીને તેને થવા દઈશું અને હવે આપણી લસુની મેથીનું શાક એકદમ ખાવા માટે રેડી છે. તો આ શાકને તમે પરાઠા, રોટલી કે બાજરીના રોટલા સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે અને હેલ્ધી તો તે છે જ. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.